નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ નવસો પાંચથી અગિયારસો અડસઠ, સાવરકુંડલા એક હજારથી બારસો ચૌદ, અમરેલી આઠસોથી અગિયારસો બાસઠ, જેતપુર સાતસો એકવીસથી અગિયારસો એક્યાસી, મેંદરડા આઠસો પચાસથી અગિયારસો બાવન, ખેડબ્રહ્મા આઠસો સાહીઠથી એક હજાર પંદર, વિસાવદર નવસો પચીસથી અગિયારસો એક, ખાંભા આઠસો અગિયારથી અગિયારસો, બાબરા એક હજાર ઓગણએંસીથી અગિયારસો એકાવન, પોરબંદર નવસો ત્રીસથી એક હજાર સિત્તેર, જામજોધપુર છસો પચાસથી અગિયારસો એકત્રીસ, જુનાગઢ આઠસો ચાલીસથી અગિયારસો બોતેર, ઈડર એક હજાર પચાસથી અગિયારસો એક્યાસી, વાંકાનેર સાતસો પચીસથી બારસો, જસદણ આઠસોથી અગિયારસો સિત્તેર, ધાનેરા એક હજાર એકાવનથી બારસો અગિયાર, મોડાસા આઠસો સાહીઠથી તેરસો તેર, ધ્રોલ એક હજાર દસથી અગિયારસો અડતાલીસ, હળવદ આઠસોથી બારસો અઠ્યાસી, ડીસા એક હજાર ત્રેપનથી બારસો અગિયાર, દાહોદ આઠસોથી નવસો સાઠ, કોડીનાર એક હજાર ચૌદથી અગિયારસો સડસઠ, બોટાદ એક હજાર પચીસથી અગિયારસો ચાલીસ, વિજાપુર નવસો પચાસથી તેરસો અડતાલીસ, કુકરવાડા એક હજાર બોતેરથી એક હજાર બોતેર, નેનાવા નવસો સાહીઠથી અગિયારસો પંચ્યાસી, ભીલડી એક હજાર પચાસથી અગિયારસો એંસી, હિંમતનગર નવસો પચાસથી ચૌદસો તેતાલીસ, ટીંટોઈ નવસોથી અગિયારસો પચાસ, જામખંભાળિયા નવસો પાંચથી અગિયારસો પાંચ, થરા અગિયારસો સાહીઠથી બારસો ચાલીસ, પાલનપુર એક હજાર એકોતેરથી અગિયારસો એકવીસ, કાલાવડ આઠસો પચીસથી અગિયારસો સાઠ, મહુવા એક હજાર વીસથી અગિયારસો ઓગણપચાસ, વેરાવળ નવસો એકત્રીસથી અગિયારસો પંચાવન, તળાજા નવસો એકાણુંથી અગિયારસો બાસઠ, જામનગર આઠસો પચાસથી અગિયારસો પંદર, થરાદ એક હજારથી અગિયારસો ત્રીસ, ભાવનગર એક હજાર ઇઠોતેરથી બારસો પચીસ, લાખણી અગિયારસોથી અગિયારસો ત્રેપન, ગોંડલ છસો અગિયારથી અગિયારસો એકાણું, ધારી આઠસો એકાવનથી એક હજાર એક્યાસી, જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.